નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર ખાતે એન્જિનિયરિંગ સેક્ટરના એશિયાના સૌથી મોટા એક્ઝિબિશન એન્જીમેક 2025નું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો.
એશિયાનું સૌથી મોટું એક્ઝિબિશન એન્જીમેક, જે છેલ્લા અનેક વર્ષોથી ગાંધીનગર ખાતે સફળતાપૂર્વક એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરરો માટે દુનિયાનું એક્ઝિબિશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ બનતું જઈ રહ્યું છે. એન્જીમેકમાં ટોટલ 1100થી વધારે કંપનીઓ એક્ઝિબિટર્સ તરીકે જોડાઈ છે. 50,000થી વધારે એડવાન્સ વિઝિટર્સનું બુકિંગ થયું છે અને આ આખા એક્ઝિબિશન્સ દરમિયાન 1 લાખથી વધારે લોકો આ એક્ઝિબિશનમાં આવશે. દુનિયાના અલગ અલગ દેશમાંથી 500થી વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ બી અહીંયા આવેલા છે અને એમ કહેવાય છે કે આ એક્ઝિબિશનના માધ્યમથી રાજ્ય અને દેશના એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર કંપનીઝને ખૂબ મોટો બિઝનેસ, ઓન the spot બી એમ કહીએ તો હજારો કરોડ રૂપિયાનો બિઝનેસ અહીંયાથી જ મળે છે. અને આજે માત્ર આ એક્ઝિબિશનથી કંપનીઝને વેપાર મળશે એટલું જ નહીં, પરંતુ અમદાવાદ આસપાસના જિલ્લાઓમાં હોટલના રૂમથી લઈને નાના નાના વેપારીઓને બીજી અલગ અલગ સર્વિસીસની અંદર બી અનેક લાભ મળે છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે તે વખતે વાઇબ્રન્ટ ગુજરાત અને સાથે સાથે ગાંધીનગરની અંદર ખૂબ મોટી વ્યવસ્થાઓ એક્ઝિબિશન્સ માટે જે ડેવલપ કરવામાં આવી હતી, તેના માધ્યમથી આખા વર્ષ દરમિયાન ગાંધીનગરમાં 80થી 100 દિવસ અલગ અલગ એક્ઝિબિશન્સ જે ચાલે છે, તેના કારણે અલગ અલગ વેપારો બી ખૂબ મોટા પાયે ડેવલપ થઈ રહ્યા છે. આ જ વ્યવસ્થાઓને હજી વધુ સારી કઈ રીતે કરી શકીએ, હજી વધુ આગળ કઈ રીતે લઈ શકીએ, આ એક્ઝિબિશન જાણે કે એન્જિનિયરિંગ સેક્ટરનું એક્ઝિબિશન છે, એને બી વધુમાં વધુ મદદ કરીને હજી એશિયાના લાર્જેસ્ટથી દુનિયાનું લાર્જેસ્ટ એક્ઝિબિશન કઈ રીતે